બપોર પડતા જ રાજકોટમાં જોરદાર વરસાદ જામ્યો. વરસાદથી રાજકોટના ઘણા ભાગોમાં જળબંબાકાર થયું છે. રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સવારથી બપોરના એક વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. રાજકોટના લોકમેળામાં પણ વરસાદી વિઘ્ન જોવા મળ્યું. ભારે વરસાદ બાદ મેળાના સ્થળ પર વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું. જોરદાર વરસાદ થતાં સ્ટોલ ધારકોએ એક દિવસ મેળો લંબાવવાની માંગ કરી છે. લોકમેળાના પ્રારંભે વરસાદ થતાં જ મેળાની મજા બગડી છે. મેળામાં સવારથી અવિરતપણે શરૂ થયેલી મેઘ સવારીને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મેળામાં પાણી ભરાઈ જવાને કારણે મુલાકાતીઓની સંખ્યા ઓછી જોવા મળી.
અને અમે વર્ષોથી આ રંગીલા રાજકોટના મેળાની મોજ માણીએ છીએ, પણ આ વખતે કહેવાય ને કે મેઘરાજાની એન્ટ્રીનું તો કાંઈ નક્કી ના હોય, એટલે ગમે ત્યારે આવે. પણ એક જોવા જતા એક ટાઢકનો માહોલ છે અને એક જોતા એમ લાગે કે ભાઈ આ ખોટા સમય આવ્યો, કારણ કે આટલું બધું જે એસઓપીના કારણે પહેલાં ચર્ચિત માહોલ રહ્યો અને ત્યારબાદ હવે કાલ રાતથી રાઈડની મંજૂરી મળી ગઈ વાત સાંભળવા મળે. જો ચાલુ થઈ જાય તો સારું, કારણ કે ભાઈ બધાને પેટ હોય, આ લોકો પણ ધંધો લઈને બેઠા છે, તો જો આ લોકોને શરૂઆત થઈ જાય અને આજથી જો બપોર પછીથી તડકો નીકળે અને સારો માહોલ બને તો રાજકોટ વાસીઓ બધા એ મેળાનો આનંદ મળે એવી હું આશા રાખું છું.
કારણ કે અત્યારે શું છે, વરસાદ, મેઘરાજા છે, એની સાથે સાથે રાઇડ્સ બંધ છે, તો પબ્લિક બી થોડુંક ઘટી ગયું છે. અને જે એક્ઝેક્ટલી જે મજા આવી જોઈએ એવું લાગે છે કે પબ્લિક એ એ લેવલની મજામાં નથી જઈ શકતું.